નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતના અનેક રાજ્યોમાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાત અને રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘમહેર થઈ રહી હતી. આ દરમિયાન રાજસ્થાનથી એક ભયાનક વિડીયો સામે આવી રહ્યો છે. અહીં પર્વતીય વિસ્તારોમાં આવેલ પ્રસિદ્ધ સૂંધા માતાના મંદિરે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના લીધે જાણે કે કોઈ મોટો ધોધ વહેતો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. પર્વત પરથી વહેતા ધોધમાં પાંચ પ્રવાસીઓ તણાયા હતા તથા માતાના દર્શને આવેલી એક મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે ત્રણ પર્યટકો પોલીસે આજુબાજુના લોકોની મદદથી બહાર કાઢ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિ હજુ પણ શોધખોળ ચાલુ છે. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.